Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. શિયાળાની શરૂઆત થાય એટલે ખાણીપીણીની ઋતુની પણ શરૂઆત થાય. જેમ કે મિષ્ઠાનમાં આપણી પાસે બહુ જ બધા ઓપ્શન હોય છે. અડદિયા, તલની કે પછી સિંગની ચીક્કી હોય કે પછી ખજૂર પાક હોય, અંજીર પાક હોય, ગુંદ પાક હોય. પણ આજે આ કોઈ પાક અહીંયા નથી બનવાના. આજે શાકભાજીમાંથી જે સૌથી વધારે આપણને શિયાળામાં મળે છે અને શિયાળામાં જ મળે છે એ વસ્તુ ઉપર આપણે આજે એક વાનગી બનાવવાના છીએ. યસ, આજે આપણે જે બનાવી રહ્યા છીએ એ એક એવી શાકભાજી છે કે જે શિયાળામાં વધારે મળે છે અને શિયાળામાં જ એની વસ્તુઓ આપણને ખાવી વધારે ગમતી હોય છે. શિયાળામાં શાકભાજી ખરીદવાની પણ એક અલગ મજા હોય છે. સૌથી પહેલું રીઝન કે એક તો શાકભાજીના ભાવ ઓછા હોય અને સાથે ફ્રેશ શાકભાજી મળતું હોય છે કે દસ રૂપિયાની આપણને બહુ જ બધી કોથમીર મળી જાય, દસ રૂપિયાની આપણને પાલક મળી જાય, દસ જ રૂપિયાની આપણને મેથી પણ મળતી હોય છે. હવે આવું સાંભળીને તમે કહેશો કે ના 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 ના, શાકભાજી તો હજુ મોંઘું છે. ચલો દસ નહીં, કદાચ વીસ રૂપિયામાં પણ ફ્રેશ આપણને શાકભાજી મળે છે અને લીલું લસણ આય હાય હાય કેટલું સરસ મળતું હોય છે. તો યસ, આજની રેસિપીમાં લીલું લસણ છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાઈ રહ્યા છે ભૂમિબેન શાહ, કે જે સૌથી પહેલા બનાવશે ગાર્લિક કાજુ પનીર અને ત્યાર પછી બનાવી રહ્યા છે ફાફડા. તો કરીએ આજના શોની શરૂઆત. ભૂમિબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને આજે તમે જ્યારે કિચન મેજિકમાં આવ્યા છો ત્યારે બે અલગ અલગ રેસિપી તમે બનાવવાના છો. સૌથી પહેલાં તો શિયાળામાં પણ એક સરસ લસણવાળી જે વસ્તુઓ ખવાતી હોય છે એમાં લીલું લસણ વાપરીને તમે આજે જે બનાવવાના છો એના વિશે અને તમારી બંને રેસિપી વિશે અને ખાસ તમારા પ્રોફેશન વિશે આપણા વ્યુઅર્સ સાથે વાત કરો.
મારું નામ ભૂમિ શાહ છે. હું બહુ જ બે સરસ રેસીપી લઈને આવી છું, જેમાં પહેલી રેસીપી છે ગાર્લિક કાજુ પનીર, જે સ્પેશિયલી વિન્ટરમાં બનાવવામાં આવે છે, જે પરોઠા જોડે બહુ જ સરસ લાગે છે, લીલા લસણમાં બનાવવાની હોય છે. અને બીજી રેસીપી જે છે એ સૌની ફેવરેટ, બહુ જ બધાને ગમતી હોય છે, જેના વગર સવાર પડતી જ નથી, એ છે ફાફડા. તો હું એ તમને બંને રેસીપી બહુ જ સરસ રીતે બતાવીશ.
ઓકે, તો શરૂઆત કરીએ આપણે. અને લીલું લસણ તમે કહ્યું કે જે શિયાળામાં જ સૌથી વધારે બનતું હોય છે અને મળતું પણ વધારે ત્યારે જ હોય છે, તો એમાંથી તમે આજે ગાર્લિક, એટલે મને થયું કે કદાચ લીલું લસણ નહીં હોય, પણ આને ગાર્લિક અને સાથે કાજુ અને પનીર બધું જ એડ કરીને તમે બનાવી રહ્યા છો.
હા, એક રેસીપી રેડી કરી છે.
ચલો, તો શરૂઆત કરીએ ફટાફટ.
ઓકે, ચલો શરૂ કરીએ. ચલો આપણે રેસીપી શરૂ કરીએ છીએ, જેમાં આપણે બે ચમચી ઘી લઈશું,
હમ
જેમાં આપણે લસણને ફ્રાય કરવાનું છે.
ઓકે,
હમ હવે આપણે લસણને એડ કરીને ફ્રાય કરીશું.
અહીંયા આપણે સૂકું લસણ વાપરીએ છીએ ફ્રાય કરવા માટે.
હા હા,
ઓકે.
લસણ હંમેશા તમે જોયું હશે કે પેસ્ટ બનાવે, પણ લસણની સબ્જી જે શાક બનાવે તો એનો કંઈક ટેસ્ટ જ આખો અલગ હોય છે.
હમ જી જી, કાઠિયાવાડમાં આખું પણ લસણ જે હોય છે એ આખા લસણનું પણ શાક બનતું હોય છે.
હા હા, આખા લસણનું, આખી ડુંગળીનું, કે એ બહુ જ સરસ લાગે ટેસ્ટમાં, જે સ્પેશિયલ શિયાળા માટે જ બનાવવામાં આવે છે.
યસ યસ જી બિલકુલ. અને શિયાળામાં લસણ છે, ડુંગળી છે, એ બોડી માટે થોડી ગરમ પદાર્થ છે બધા જ.
હા હા, ગરમ જે જરૂરી છે કે શિયાળામાં આપણે લેવો જ જોઈએ.
બિલકુલ.
તમે જોઈ શકો છો હવે ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે, તો આપણે કાઢી લઈએ.
યસ, બરાબર. આટલું ગોલ્ડન બ્રાઉન એને આપણે કરીએ છીએ.
હા, આટલો કલર, હા, બ્રાઉન કલર કરી દેવાનો, પછી એને કાઢી લેવાનો.
હમ ઓકે.
હવે આપણે કાજુ ફ્રાય કરીશું,
યસ.
એને પણ આપણે ગોલ્ડન બ્રાઉન કલર કરી દઈશું.
ઓકે. કાજુ અને આખું લસણ એને સૂકું લસણ જે આપણે કહીએ એ આપણે ઘીમાં અત્યારે સોતે કરીએ છીએ અને ત્યાર પછી આખો વઘાર જે છે એ આપણે તેલમાં કરીશું.
હા, તેલમાં કરીશું અને સાથે લીલું લસણ પણ હશે.
અચ્છા, ઓકે. સો આજના આપણા હીરો ઇન્ગ્રીડિયન્ટ જે છે લીલું લસણ, એની એન્ટ્રી પછી થશે.
લીલું લસણ છે.
<laughs> ઓકે, કાજુને પણ આપણે આટલા જ ગોલ્ડન બ્રાઉન થવા દઈએ છીએ.
તમે આવે. હા, એને પણ ગોલ્ડન બ્રાઉન કલર કરી દેવાનું છે.
ઓકે,
હવે આપણે ગ્રેવી બનાવવાની તૈયારી કરીશું.
યસ.
કઢાઈ લઈ લઈએ આપણે.
હા,
હવે આપણે એમાં તેલ એડ કરીશું.
તેલ આપણે જે લઈએ છીએ અહીંયા એ ફોર્ચ્યુનનું રિફાઇન સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે hundred plus quality test pass છે અને સાથે ટ્રાન્સ ફેટ ફેટ ફ્રી પણ છે.
હા, ઓહ,
એટલે જો જોવા જઈએ તો આમાં ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને India's number one oil brand એટલે ફોર્ચ્યુન.
હમ, બહુ જ સરસ.
જી
હવે આપણે એક ચમચી હિંગ લઈશું.
જી. હિંગ આપણે જે અહીંયા લઈએ છીએ એ વસંત મસાલાની લઈએ છીએ, એટલે ગુડ અરોમા જે આપણને એક મળવી જોઈએ એક વાનગીમાંથી એ પણ મળે છે અને સાથે ચપટી એવી હિંગ હોય કે જે સ્વાદ અને સુગંધ બંને માટે ખૂબ સારી હોય છે.
હા હા હા, તો તો હવે મારી રેસીપી બહુ જ સરસ હશે.
બિલકુલ. <laughs>
ચલો, હવે આપણે ખડા મસાલા એડ કરીશું.
જી.
એમાં આખા લાલ મરચાં,
હમ
તજનો ટુકડો, આખા મરી.
હમ હમ
હવે આપણે આમાં આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું.
ઓકે. હમ આખું લસણ નાખીએ છીએ છતાં આદુ લસણની પેસ્ટ પણ આપણે એડ કરીશું.
હમ,
ઓકે,
વધારે ટેસ્ટી લાગશે.
યસ, કારણ કે નામ જ છે ગાર્લિક, તો ગાર્લિક બધું જ હોવું જોઈએ.
હા, એમાં આપણે એડ કરીશું ડુંગળી અને ટામેટાની ગ્રેવી.
ઓકે,
ગ્રેવી એડ કર્યા પછી આપણે બે મિનિટ એને થવા દઈશું,
બરાબર છે. સો બધા ખડા મસાલા જે છે એ ગ્રેવી સાથે મિક્સ થઈ જાય.
મિક્સ થઈ જાય. હા,
યસ.
હવે આપણે લીલું લસણ એડ કરીશું.
ઓકે, આપણી આજની વાનગીનો હીરો.
હા, હીરો.
<laughs>
હવે આપણે સિંગદાણાનો ભૂકો એડ કરીશું,
બરાબર.
જે એકદમ ટેસ્ટમાં થોડો ક્રન્ચી લાગશે.
જી. અને ગ્રેવીનું બાઇન્ડિંગ જે હોય એ પણ થોડું સરસ ઘાટું રહે.
હા, સરસ થઈ જાય. હમ, હવે બધા મસાલા એડ કરીશું.
જી.
સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું.
ઓકે.
હવે આપણે આમાં થોડી કસૂરી મેથી એડ કરીશું.
ઓકે.
જે આપણે લસણ તળીને બહાર કાઢ્યું હતું એ હવે એડ કરી દઈએ.
ઓકે.
એના પછી આપણે જે આ કાજુ તળ્યા હતા એને પણ એડ કરી દઈએ.
જી. વાહ, એકદમ જે સરસ સુગંધ આવી જોઈએ આવે છે અને સાથે એવું લાગે કે કંઈક એવું બન્યું છે કે જે પંજાબી પણ છે અને ગુજરાતી પણ સુગંધ જે છે એ આવી રહી છે.
બંને ટેસ્ટ મર્જ કર્યો છે કે શિયાળાની સ્પેશિયલ પણ ખરી અને જે રેસ્ટોરન્ટ સ્ટાઇલ જે કહેવાય ને કે એકદમ પંજાબી તડકો જોઈએ એ પણ આમાં એડ કર્યું છે.
હમ જી, બિલકુલ.
હવે આપણે પનીર છીણી લઈએ છીએ.
જી.
હવે આપણે પાણી એડ કરીશું.
જી,
બે મિનિટ આપણે એને ઢાંકી દઈશું, જેના હિસાબે બધું મિક્સ થઈ જાય.
બરાબર છે.
ઓલમોસ્ટ હવે રેડી થઈ ગઈ છે.
જી.
લાસ્ટમાં આપણે ગરમ મસાલો એડ કરીશું.
ઓકે.
અહીંયા આજે આપણે જેટલા પણ મસાલા યુઝ કર્યા છે એમાં લગભગ આપણે વસંત મસાલાના યુઝ કર્યા છે, કારણ કે એકદમ શુદ્ધતા સાથે બને છે અને આપણને જેવો ભારતીય અથવા ગુજરાતી જે પણ ટેસ્ટ જોઈએ છે એ બધો જ એમાંથી મળે છે.
હા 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 પેલું કહેવાય ને કે જે ઓરિજિનલ તમારે જો ટેસ્ટ જોઈતો હોય તો વસંત મસાલો જ યુઝ કરવો જોઈએ.
બિલકુલ.
હા, આપણી આ રેસીપી હવે રેડી છે, તો હવે આપણે સર્વ કરીએ.
ઓકે. ગાર્લિક કાજુ પનીર બનાવવા માટે સો ગ્રામ પનીર, સો ગ્રામ કાજુ, પચાસ ગ્રામ લસણ, એક કપ ઝીણું સમારેલું લીલું લસણ, એક ટેબલસ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ, એક કપ કાંદા અને ટામેટાની પ્યુરી, એક ટેબલસ્પૂન ઘી, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન વસંત ગરમ મસાલા, એક ટીસ્પૂન કસૂરી મેથી, એક ટીસ્પૂન સિંગદાણાનો ભૂક્કો અને સાથે કોથમીર અને ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
આપણું ગાર્લિક કાજુ પનીર હવે રેડી છે.
અરે વાહ! ચલો, એક સરસ મજાનું શાક આપણું બનીને તૈયાર છે, ગાર્લિક કાજુ પનીર. અને આમાં ખાસ ગાર્લિકનો જે ઉપયોગ કર્યો છે એમાં લીલું લસણ ઉપયોગમાં લીધેલું છે. અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ fafda. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે છે ભૂમિબેન શાહ, કે જેમણે સૌથી પહેલાં ગાર્લિક કાજુ પનીર બનાવતા શીખવાડ્યું અને હવે આપણે ફાફડા બનાવી રહ્યા છીએ. અને ફાફડા કે જેમાં ગુજરાતીઓની સવાર જે છે એના વગર લગભગ પડતી નથી. અને અહીંયા ખાસ આપણે યાદ કરીએ આપણના સૌને જે ગમતા એક કેરેક્ટર છે જેઠાલાલ.
હા
તો જે લોકો જેઠાલાલના કેરેક્ટરથી ઇન્સ્પાયર થયા છે એમના માટે પણ આજે ઇઝી બનશે ફાફડા તમારે ઘરે કઈ રીતે બનાવવા. તો કરીએ શરૂઆત એની.
હા, ચલો,
ફાફડા બનાવવા માટે શું શું લઈશું અને સૌથી વધારે ફાફડા ઘરે બનાવવા માટે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ એ ખાસ તમે આપણા વ્યુઅર્સ સાથે શેર કરી દો.
ચોક્કસ.
Fafda બનાવવા માટે આપણે ચણાનો લોટ લઈશું, પછી અજમા લઈશું, મરી લઈશું. જે મેઇન અગત્યની વાત જે છે કે ફાફડા બનાવતી વખતે આપણે જે લોકો સોડા વાપરતા હોય છે એ નથી વાપરવાનો. એના માટે સ્પેશિયલ ફાફડા બનાવવાનો એક અલગ આવે છે, પાપડી ખારો જે કહેવાય છે, જે સ્પેશિયલ ગાંઠિયા માટે જ હોય છે. ઘણા લોકો એવું કરે કે ઘરે બનાવતા હોય એટલે આપણે પેલો સોડાનો ઉપયોગ કરી દઈએ, જેના હિસાબે ફાફડા ગાંઠિયા એકદમ લાલાશ પડતા થઈ જાય છે.
હમ હા,
તો એ ના થવું જોઈએ. એ સોડા ઉપયોગ કરે છે ને એના લીધે થાય છે. પણ જો પાપડી ખારો તમે યુઝ કરો, જે સ્પેશિયલ ગાંઠિયા માટે જ આવે છે, જે ગાંઠિયા, ફાફડા, પાપડી એના માટે જ ઉપયોગ કરતા હોય છે. તો હું પ્રિફર એવું કરું છું મારા વ્યૂઅર્સને કે તમે લોકો સ્પેશિયલી પાપડી ખારો યુઝ કરો, કે જેના હિસાબે ફાફડા એકદમ સરસ બને, કે જે આપણે બહાર મળતા હોય એવી રીતે.
ઓકે, તો હવે જલ્દીથી જલ્દી ફાફડા બનાવવાની શરૂઆત કરીએ.
હા, ચલો, ચોક્કસ.
જી.
ફાફડા બનાવવા માટે સૌથી અગત્યની વાત કે તેલ અને પાણીનું મિક્સચર એકદમ બરાબર હોવું જોઈએ. હા, કે જેના હિસાબે ફાફડા એકદમ સરસ બને.
અચ્છા, ઓકે.
નહીંતર કેવું થાય કે ફાફડા એકદમ છૂટા પડી જાય, પછી આપણે ખાતા હોય તો પણ એ કહેવાય ને કે એકદમ ભૂક્કો થઈ જાય, એવું ના થવું જોઈએ.
હમ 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 ઓકે, જી બિલકુલ.
તો આપણે ચલો પરફેક્ટ માપ બતાવી દઈએ. આ એક વાડકી છે, એક વાડકી આપણે પાણી લઈએ છીએ,
હમ જી.
એક વાડકી પાણી લઈએ છીએ.
હમ
એક વાડકી સેમ જેટલું પાણી લીધું છે એટલું જ તેલ લેવાનું છે.
બરાબર, જે વાટકી જેટલું પાણી લઈએ છીએ એ જ વાટકીનો માપ રાખીને આપણે તેલ લઈએ છીએ.
સેમ જેટલું પાણી એટલું જ તેલ લેવાનું.
હમ
હવે એને બરાબર ફીણી લેવાનું, ઘી જેવું થઈ જાય ત્યાં સુધી એને બરાબર ફીણી લેવાનું.
બરાબર. ઓકે.
જો આપણે તેલ અને પાણીને એવી રીતે મિક્સ કરવાનું છે કે જે એકદમ ઘી જેવું લાગે.
હમ બરાબર છે.
હવે આમાં છે ને આપણે જેટલો લોટ સમાય ને એટલો જ લોટ એડ કરીને લોટ બાંધવાનો છે.
ઓકે.
સૌ પ્રથમ પહેલાં આપણે એમાં આપણે અજમા એડ કરીશું, પછી એમાં થોડો મરી મસાલો એડ કરીશું. જે મેઇન આના માટે જ ધ્યાન વધારે રાખવું પડે એ જે પાપડી ખારો, એ આપણે આમાં એડ કરી દઈશું.
હમ ઓકે.
મીઠું એડ કરીશું.
હવે એટલે આપણે હવે ચણાનો લોટ એડ કરીશું.
ઓકે, અહીંયા જે આપણે બેસન ઉપયોગમાં લઈએ છીએ એ ફોર્ચ્યુનનું બેસન છે કે જે પ્યોર ચના દાલમાંથી બને છે, એટલે આપણને પ્યોર ટેસ્ટ પણ મળે છે.
હા, ઓરિજિનલ ટેસ્ટ મળે છે.
જી બિલકુલ.
ફાફડા કરવા માટે આપણે હવે તેલ ગરમ મૂકીએ છીએ.
જી, તેલ આપણે જે અહીંયા લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે ટ્રાન્સફેટ ફ્રી છે, hundred plus quality test pass છે અને સાથે વાત કરીએ તો ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને સાથે આ India's number one oil brand પણ આપણે કહી શકીએ.
લોટ આપણે છે ને આવી રીતે બાંધવાનો છે કે જેના હિસાબે પ્રોપર ફાફડા થઈ શકે.
હમ જી, એકદમ ઢીલો પણ નહીં ને કઠણ પણ નહીં.
હા, કઠણ પણ નહીં.
ઓકે.
ફાફડો આટલો ખેંચાવો જોઈએ.
હમ એ રીતે લોટ બાંધવાનો છે અને ખાસ આપણી હથેળીનો આ ભાગ જે છે એ આપણે ઉપયોગમાં લઈએ છીએ.
હા, આવી રીતે બાંધવાનો છે. હા હા, આ ભાગથી જ આપણે આવી રીતે એને પ્રેસ કરીને આગળ સુધી ખેંચી લેવાનું છે.
ઓકે.
આવી રીતે એને નીકાળી દેવાનું છે.
ઓકે. હમ બરાબર, ફાફડા જે છે આપણા ફૂલીને તરત જ ઉપર આવી જાય છે.
હા,
ઓકે, તમે ફાફડા બનાવતા ક્યાંથી શીખ્યા?
હું ઇન્સ્પિરેશન મારા ભાઈથી છું, કેમ કે મારા ભાઈને બહુ જ ફાફડા ભાવે છે.
હા,
ફાફડા લાવો પછી એની સવાર શરૂ થાય.
અચ્છા.
એટલે અમારે એને વહેલો ઉઠાડવો હોય ને તો મારે એને કહેવું પડે કે તારા માટે નાસ્તો રેડી છે, ફાફડા આવી ગયા છે, હવે તું વહેલો ઉઠી જા.
અચ્છા, ઓકે.
એટલે પછી એને ખબર પડી જાય કે ના, હવે બસ હવે ગરમ ગરમ છે ને તો મારે એને મિસ નથી કરવું, હું નાસ્તો કરી જ લઉં.
હમ અરે વાહ.
અને બેઝિકલી હું છે ને કાઠિયાવાડની છું, એટલે અમારે તો મતલબ ફાફડા એટલે બસ ત્યાંથી જ દિવસ શરૂ થાય.
જી બિલકુલ.
કેમ કે ગાંઠિયા, ફાફડા આ બધું ત્યાં વધારે પ્રોપર તમને ટેસ્ટ પણ બરાબર સરસ મળે અને ત્યાંનું મેઇન ગુજરાતનું કહેવાય ને કે ફેમસ એટલે કાઠિયાવાડ, એટલે કાઠિયાવાડમાં ફાફડા તો બહુ જ સરસ મળે છે.
હમ બિલકુલ. તો ફાફડા આપણા બનીને તૈયાર અને આ રીતે આપણે ડીશ ભરાય એટલા ફટાફટ ફાફડા બનાવીને તૈયાર કરી લઈએ અને પછી એને સર્વ કરીએ.
હા હા, ઓકે.
પણ તમે જ્યારે સર્વ કરો ત્યારે ખાસ અહીંયા તમારી સાથે વાત કરવાની કે તમારે five minute trans fat free quick recipe એક બનાવવાની છે કે જેમાં ખાસ તમારે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરવાનો છે.
હા, ઓહો, ઓકે, બનાવી દઈએ.
હે ને?
હા,
ઓકે, ચલો.
Fafda આપણા રેડી છે, તો હવે એના પર આપણે મસાલો એડ કરીશું.
ઓકે.
મસાલામાં આપણે સંચળ પાવડર લીધો છે, હિંગ લીધી છે અને મરી પાવડર લીધો છે.
okay
ત્રણેયને મિક્સ કરીને ગરમ ગરમ ફાફડા ઉપર મસાલો કરી દઈશું.
ઓકે. એકદમ સરસ સુગંધ જે છે એ અત્યારે આવી ગઈ છે અને ફાફડા સાથે જલેબી હોય તો વધારે મજા આવી જાય, પણ આજે આપણે ફાફડાથી કામ ચલાવીએ.
ફાફડા અને તળેલા મરચાં અને આપણી જે મોસ્ટ ફેવરેટ જે કહેવાય પપૈયાનું છીણ, જે ફાફડા વગર તો અધૂરું જ છે.
યસ, હા, અધૂરું છે બિલકુલ.
હવે આપણે મરચાં તળીશું.
જી. વાહ, તો મરચાં અને ફાફડા તો બનીને તૈયાર છે. હવે આને જલ્દીથી જલ્દી પપૈયાના સંભારા સાથે એને સર્વ કરી દઈએ.
હા હા,
જી. ફાફડા બનાવવા માટેની સામગ્રી: બે કપ ફોર્ચ્યુન બેસન, એક ટીસ્પૂન અજમો, એક ટેબલસ્પૂન વસંત હિંગ પાવડર, એક ટેબલસ્પૂન મરી પાવડર, એક ટીસ્પૂન સંચર પાવડર, એક ટીસ્પૂન પાપડી ખારો અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો હવે આપણા ટેસ્ટી ફાફડા રેડી છે.
અરે વાહ! ચલો, ફાફડા તો બનીને તૈયાર થઈ ગયા છે, પણ હવે જે મેં તમને વાત કરી હતી કે five minute trans fat free quick recipe, તો હવે તમે વ્યુઅર્સને એવું કહો કે તમે એમાંથી શું બનાવશો?
હું ફાઇવ મિનિટ્સ રેસીપીમાં તમને એવું બતાવડાવીશ કે જે તમે ઇન્સ્ટન્ટ પાંચ મિનિટમાં તમે શાક બનાવી શકો અને એ પણ એકદમ તમને ટેસ્ટમાં એવું લાગશે કે હવે જો કંઈ પણ ઉતાવળ હોય અને બનાવવાનું કોઈ ઓપ્શન ના મળે, જેના માટે બજાર પણ જવું પણ ના પડે, તો આપણે એ ફટાફટ રેડી કરી દઈશું.
ઓકે, અને શું બનાવીશું આપણે?
એમાં મારી પાસે અત્યારે બેસન પડ્યું છે, લીલું લસણ પડ્યું છે, તો એમાં થોડી ડુંગળી એડ કરીને હું પુડલા બનાવી દઈશ.
હમ ઓકે, જે આપણે ચીલા કહીએ, બેસનના ચીલા.
હા, ચીલા કહીએ. હા, ઓકે.
ચલો કરીએ શરૂઆત.
હવે આપણે બેસન એડ કરીશું, લીલું લસણ એડ કરીશું, ડુંગળી એડ કરીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે થોડી એમાં કોથમીર એડ કરીશું, પાણી એડ કરીશું.
હવે આપણે પુડલા બનાવીશું.
જી,
એના માટે આપણે તેલ લઈશું.
આપણે જે રેસિપી કરી રહ્યા છીએ એ ટ્રાન્સ ફેટ ફ્રી છે, એટલે ખાસ આપણે અહીંયા ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
હા હા,
દરેક પ્રકારના વેજીટેબલ ચીલા ખાધેલા જ હોય, પણ જ્યારે લીલું લસણ હોય ત્યારે એની મજા કંઈક અલગ હોય.
લીલા લસણને એડ કરીને તમારો આનો ટેસ્ટ પણ એટલો સરસ લાગશે ને.
જી,
હવે આપણો પુડલો રેડી છે.
ઓકે, ફટાફટ એને લઈ લઈએ અને સર્વ કરી દઈએ.
સર્વ કરીએ. હા, ઓકે. હવે આપણા પુડલા રેડી છે.
અરે વાહ, five minute trans fat free quick recipe પણ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે કે જેમાં લીલા લસણના એમણે ચીલા બનાવ્યા છે અને ખાસ અહીંયા આપણે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો પણ ઉપયોગ કર્યો છે. Thank you so much Bhumiben, આ રેસિપીઝ અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે, અને ખાસ તમારા માટે વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો પાડીને પણ મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.